હા હા હા, મેં જ ખૂન કરેલા છે, હું સ્વીકારું છું. અરે કરવા જ પડે ને ખૂન તો. ના ના, હું જરા પણ ગાંડો નથી. મેં સમજી વિચારીને ઠંડે કલેજે ખૂન કરેલા છે. કારણ? ના ભાઈ ના, હું એ કોઈને ઓળખતો તો હતો જ નહીં. ભાઈ, ખૂન તો કરવા પડે હો. એક સાલો હું ગમે ત્યારે રોડ ઉપર જાઉં ને ત્યારે ઊંધું ચત્તું આડું અવળું એવું સ્કૂટર ચલાવે, એવું સ્કૂટર ચલાવે, સાલા હું તો જોતો જ રહી જાઉં. મને તો એટેક આવતો આવતો રહી જાય. અને હા, વૃદ્ધો તો બિચારા એવી પોઝિશનમાં હોય કે લાકડીથી ડગુમગુ થતા બિચારા પડી જાય. અરે મેં તો સાહેબ બે ત્રણ જણાને ફ્રેક્ચર થતા પણ જોયા છે. હા ભાઈ હા. અને અને એક ભાઈ તો એના નાના બાળક સાથે જતા હતા અને એ તો ટચ ન કર્યું, પણ એનો બાળક એના હાથમાંથી છૂટી ગયો અને મૃત્યુ પામ્યા. મને એટલે જ એમ થયું કે દરરોજ મને તે આ રસ્તા ઉપરથી જાતો નિયમિત મળતો હતો. મને એમ થયું કે આને જીવાનો જરા પણ અધિકાર નથી. બીજું ખૂન? અરે ભાઈ, એ તો એવું છે ને કે અમારી પાડોશમાં છે ને ઓલા મનમોહનભાઈ છે ને, એની દીકરીના લગ્ન કરવા હતા. પૈસાની બહુ જરૂર હતી. બિચારાએ થોડા વ્યાજે પૈસા લીધા હતા. હા, વધારે નહીં હો, દીકરીના લગ્નમાં જેટલી જરૂર હોય ને એટલી, અને એ પણ માત્ર પચાસ હજાર રૂપિયા. બોલો. હવે સાલો વ્યાજખોર પચાસ હજારના દસ ટકા લેખે સાડા ત્રણ લાખ રૂપિયા તો વ્યાજ પેટે વસૂલ કર્યા, અને બિચારાને પચાસ હજાર માટે મકાન લખાવી લીધું, ચેકમાં સહી કરાવી લીધી. હું દરરોજ, હા ભાઈ હા, દરરોજ આ તમાશો જોતો હતો. મને એમ થયું કે આ વ્યાજખોરને જીવા ન દેવાયો, મારી નાખ્યો.
ત્રીજું ખૂન? જવા દ્યો ને ભાઈ, ત્રીજું ખૂન એમાં એવું છે ને કે અમારા ઓલી બે ગલી દૂર જે એપાર્ટમેન્ટ છે ને, એમાં છોકરાઓ, એવા સરસ મજાના છોકરાઓ એકદમ આનંદથી સમય પસાર કરતા હતા. પણ સાલો ઓલો હા ચુનિયો, ચુનિયાએ એને ડ્રગના રવાડે ચડાવી દીધા. એટલું જ નહીં હો, ડ્રગના રવાડે ચડાવી અને નશાખોર બનાવી અને ઓલો એનો બાપ બિચારો થાકી ગયો. છોકરો ચોરી કરવા માંડ્યો, ગળામાંથી ચેન ખેંચવા માંડ્યો. ઓલા મોટી ઉંમરના વૃદ્ધો હોય ને બહેનો, એના ગળા કપાઈ જાય, પણ કરે શું, ડ્રગ્સ વગર તો ચાલે નહીં. હા, એટલે મારા ધ્યાનમાં એ ડ્રગ સપ્લાયર આવી ગયો. મેં એનું ઠંડે કલેજે ખૂન કરી નાખ્યો. અરે ભાઈ, મારો કોઈ ઈરાદો નહોતો. શું કીધું? ના ભાઈ ના, આ ત્રણેય વ્યક્તિને તો હું બિલકુલ ઓળખતો નહોતો, પણ સાલા આ સમાજ ઉપર, આ ધરતી ઉપર સાલા ભારરૂપ હતા.